એક સમયે ગોવાળિયાઓની સાથે ભગવાન ગાયો ચરાવતા હતા. ગોવાળિયાઓએ કહ્યું, કૃષ્ણ બહુ ભૂખ લાગી, કંઈક ભોજનની વ્યવસ્થા કરી દ્યો ને. એટલે ભગવાન કહે, ગોવાળિયાઓ એક કામ કરો, અહીંથી આગળ થોડેક વનમાં જાશો ને એટલે બધા બ્રાહ્મણો મળી આંગીરસ નામનો યજ્ઞ કરે છે. આ આંગીરસ યજ્ઞ કરે છે ત્યાં જઈ બ્રાહ્મણોને કહેજો કે કૃષ્ણને ભૂખ લાગી છે, કૃષ્ણ માટે કંઈક ભોજન આપો. ગોવાળિયાઓ બધા બ્રાહ્મણોની પાસે ગયા. બ્રાહ્મણોને જઈને કહ્યું કે અમારા કૃષ્ણને બહુ ભૂખ લાગી છે, કંઈક ભોજન માટે આપો ને. બ્રાહ્મણો કહે કે આ બધી તો યજ્ઞની સામગ્રી છે, આ બધી દેવતાઓને ધરવાની હોય, આ કંઈ કૃષ્ણ માટે નથી. બ્રાહ્મણોએ ભોજન આપવાની ના પાડી દીધી એટલે ગોવાળિયાઓ નિરાશ થઈને ફરી પાછા ભગવાનની પાસે આવ્યા અને કૃષ્ણની આવીને કહ્યું કે લાલા, બ્રાહ્મણોએ તો ભોજન આપવાની ના પાડી દીધી. ભગવાને ગોવાળિયાઓને સમજાવ્યા, ગોવાળિયાઓ જીવન છે, જીવનમાં એકવાર નિષ્ફળતા મળે ને તો હાર નહીં માની લેવાની, ફરી પાછો પ્રયત્ન કરવાનો. આપણે જ કહીએ છીએ ને કે વારે વારે નિષ્ફળતા મળે તોય પ્રયત્ન છોડવાનો નહીં. Try and try you will be success. એ તો આપણે હમણાં કીધું, બાકી કૃષ્ણ તો પાંચ હજાર વર્ષ પહેલા કહી ગયા હતા. ભાગવતમાં સ્પષ્ટ લખ્યું છે, ભગવાને કહ્યું, ગોવાળિયાઓ, સંસારમાં અસફળતા તો વારંવાર મળે જ છે, પણ એનાથી નિરાશ ન થવું જોઈએ. આવું ભગવાને કીધું. ગોવાળિયાઓને કહે, ગોવાળિયાઓ હવે એક કામ કરો, તમે બ્રાહ્મણ પત્નીઓની પાસે જાઓ. બ્રાહ્મણ પત્નીઓ મને ખૂબ પ્રેમ કરે છે અને બ્રાહ્મણ પત્નીઓને જઈને કહેજો કે કૃષ્ણને ભૂખ લાગી છે, કંઈક ભોજન આપો. બ્રાહ્મણ પત્નીઓ તમને ચોક્કસ ભોજન આપશે. ભગવાનની આજ્ઞા થઈ એટલે ગોવાળિયાઓ બધા બ્રાહ્મણ પત્નીઓની પાસે ગયા. બ્રાહ્મણ પત્નીઓ પાસે જઈ પ્રણામ કરીને કહ્યું કે અમારા કૃષ્ણ અત્યારે વનની અંદર ગાયો ચરાવવા આવ્યા છે અને કૃષ્ણને બહુ ભૂખ લાગી છે, તમે કંઈક ભોજન આપો ને. જ્યાં કૃષ્ણને ભૂખ લાગી છે અને ભગવાને ભોજન મંગાવ્યું, આટલું સાંભળ્યું, બ્રાહ્મણ પત્નીઓને ખૂબ આનંદ થયો કે આજ કૃષ્ણ અમારું ભોજન કરશે. એટલે ઘરની અંદર જે કંઈ પણ ભોજનની પ્રસાદની વસ્તુઓ હતી, બધો પ્રસાદ, બધો ભોજન લઈને ભગવાનની પાસે દોડી ગઈ. કેટલીક સ્ત્રીઓને બ્રાહ્મણોએ ના પાડી તો એ મનથી ભગવાન પાસે પહોંચી ગઈ અને બ્રાહ્મણ પત્નીઓએ ભગવાનને પોતાના હાથે ભોજન કરાવ્યું, ગોવાળિયાઓને ભોજન કરાવ્યું. ગોવાળિયાઓ પ્રસન્ન થાય એટલે ભગવાન આપોઆપ રાજી થઈ જાય. ભગવાને પ્રસન્ન થઈ બ્રાહ્મણ પત્નીઓને વરદાન આપ્યું. પતયો નાભ્યસૂયેરન પિતૃભ્રાતૃસુતાદયઃ લોકાશ્ચ વો મયોપેતા દેવા અપ્યનુમન્વતે. ભગવાને બ્રાહ્મણ પત્નીઓને વરદાન આપ્યું, બ્રાહ્મણ પત્નીઓ, તમે મને તૃપ્ત કર્યો છે, તમે મને ભોજન કરાવ્યું છે, એટલા માટે તમને વરદાન આપું છું, તમારા માતા પિતા, તમારા ભાઈ, તમારા પતિ, તમારા બાળકો, આ બધા તમારું માન જાળવશે. અને એટલા માટે આજે મથુરાજી જાઓ ને, તો જે લોકો મથુરા ગયા હશે ને એને ખબર હશે, મથુરામાં હજી પણ રિવાજ છે કે બ્રાહ્મણ પત્નીઓ છે ને એ રસોઈ ન બનાવે, ત્યાં ગોરબાપા રસોઈ બનાવે. ઈ બાજુ હો, આપણે આ બાજુ નહીં, અમે તો હજી વાંધો નથી. વળી ક્યાંક તમને એમ થાય ને કે આ ઘરનો જ અનુભવ કહેતા લાગે છે. પણ અહીંયા ભગવાને વરદાન આપ્યું, બ્રાહ્મણ પત્નીઓ, તમારા માતા પિતા ભાઈ બધા તમારું માન જાળવશે ને એટલા માટે આજે મથુરાજીમાં જાઓ તો ત્યાંના જે ચોબાજી હોય ને, આ ચોબાજી રસોઈ બનાવે અને ત્યાંના બ્રાહ્મણ પત્નીઓ છે એ ઝૂલા ઉપર બેઠા બેઠા પાન ખાતા હોય. આ ભગવાનનું આપેલું વરદાન છે. બ્રાહ્મણ પત્નીઓને વરદાન આપ્યું. બ્રાહ્મણ પત્નીઓને વરદાન આપીને ફરી પાછા પોતાના આશ્રમની અંદર મોકલા.